નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે ગાંધીજયંતી ઃ પૂજ્ય બાપુના મૂલ્યોને યાદ કરાયા, અનેક કાર્યક્રમો યોજાયા. ગાંધીનગરમાં કોંગ્રેસની રેલી ઃ પોલીસે કરી અનેક નેતાઓની અટકાયત. ભાજપ દ્વારા અમદાવાદમાં કેન્દ્ર દ્વારા ગુજરાતને અન્યાય સામે દેખાવો. સાહેબ સંજીવ કપૂર બન્યા અમદાવાદના મહેમાન. માય એફએમ જિંદગી એક્સપ્રેસને એક વર્ષ પૂર્ણ. ફિલ્મ ડિરેક્ટર નિખિલ અડવાણીએ લીધી અમદાવાદની મુલાકાત. સમગ્ર દેશને સ્વાધીનતાનો માર્ગ બતાવનાર, સફળતાના રસ્તે લઈ જનાર પૂજ્ય મહાત્મા ગાંધીની આજે જન્મ જયંતિ છે. આજે ગાંધીજીના જન્મને એકસો ચુમ્માલીસ વર્ષ પૂર્ણ થયા છે. ગાંધીના વિચારો, તેમના સિદ્ધાંતોએ દેશને આઝાદી અપાવવા મોટી ભૂમિકા ભજવી હતી. સમયની સાથે તમામ પરિવર્તનો આવ્યા, પણ બાપુના વિચારો આજે પણ તરોતાજા છે અને યુવા પેઢીને આકર્ષે છે. મહાત્મા ગાંધીના વિચારો આજના તબક્કે ઘણા સાર્થક સાબિત થયા છે તેવું બુદ્ધિજીવીઓ એ પણ સ્વીકાર્યું છે. દેશભરમાં આજે ગાંધી જયંતિની ઉજવણી થઈ રહી છે. અમદાવાદમાં ગાંધી જયંતિ નિમિત્તે અનેક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં આજે સવારે શહેરના સાબરમતી આશ્રમ ખાતે સર્વધર્મ પ્રાર્થના યોજવામાં આવી હતી.
આજના ગાંધી જયંતિના પર્વ નિમિત્તે સમગ્ર ભારતવાસીઓ આજે દેશવાસીઓને શુભકામના. ખાસ કરીને આજે ગાંધી વિચાર અને ગાંધીજીના મૂલ્યો જે પ્રસ્થાપિત થયા હતા એમાં દેશે ઘણું કરવાનું છે. એક બાજુ સરહદ ઉપર એકલા બંગાળની સરહદે ગાંધી ઊભા અને એક પણ માણસનું મોત ન થાય, અને બીજી બાજુ પંજાબ સરહદે લાખોની સંખ્યામાં આપણે માનવ ગુમાવ્યા, એ જ ગાંધીની મહાનતા છે. અને આજે ગાંધીજીની ગ્રામ સ્વરાજની વાત એ ભૂલાઈ ગઈ છે, ગામડા ખાલી થઈ રહ્યા છે, એટલે હવે ગાંધી વિચારને અપનાવ્યા સિવાય દેશ આગળ વધી શકે નહીં. આજના જન્મદિવસે એ જ શુભેચ્છા કે ગાંધી વિચાર એ ગ્રામોત્થાનનો વિચાર છે, ગરીબોને ઉત્થાનનો વિચાર છે, અને એ વિચારે દેશ આગળ વધે એવી દેશવાસીઓને સૌને શુભકામના. સાથે મળીને જે આઝાદી આપણને ગાંધીજીએ અપાવી છે અને હજારો વર્ષ સુધી ટકાવી રાખવા ભારતના લોકો સક્ષમ બને, મજબૂત બને, શક્તિશાળી બને એવી શુભકામના.
આ પ્રાર્થનામાં રાજ્યપાલ ડોક્ટર કમલા બેનીવાલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને સર્વ ધર્મગુરુઓ દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. જ્યારે આ પ્રસંગે શાળાના બાળકો અને યુવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે શહેરના ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે આવેલ ગાંધીજીની પ્રતિમાને શહેરના મેયર મીનાક્ષી પટેલ સહિત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને નેતાઓએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે કોંગ્રેસના નેતાઓ તેમજ ગુજરાત પરિવર્તન પાર્ટીના ગોરધનભાઈ ઝડફિયા સહિતના મહાનુભાવોએ બાપુની પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. વિધાનસભાના ચોમાસા સત્ર દરમિયાન ભ્રષ્ટાચાર ભગાવો, રોજગારી લાવો ના નારા સાથે યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈના નેજા હેઠળ ભાજપ સરકારના વિરોધમાં ગાંધીનગરમાં સંમેલન યોજાયું હતું. સંમેલન બાદ રેલી યોજવા જતા પોલીસે વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલા સહિત નેતાઓની અટકાયત કરી હતી. પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણના બનાવો બન્યા હતા. રેલી બાદ ધારાસભ્ય સહિત કાર્યકરો પર લાઠીચાર્જ કરાતા ભારે હોબાળો મચી ગયો હતો. કોંગ્રેસના આ કાર્યક્રમને પગલે ગાંધીનગરમાં પોલીસની મોટી ફોજ ઉતારી દેવામાં આવી હતી. કાર્યકરોને ટીંગાટોળી કરી પોલીસ વાનમાં નાખવામાં આવ્યા હતા. રેલી બાદ સભા સ્થળ પાસે કાર્યકરો સાથે વાત કરી રહેલા ધારાસભ્ય અમિત ચાવડા ઉપર પોલીસે લાઠીચાર્જ પણ કર્યો હતો, જેને લીધે વાતાવરણમાં તંગદિલી પ્રસરી ગઈ હતી. ગાંધીનગરમાં પ્રવેશ પ્રવેશતા માર્ગો પર નાકાબંધી પણ કરી દેવામાં આવી હતી. અમદાવાદમાં આરટીઓ સર્કલ સુભાષ બ્રિજ પાસે પ્રદેશ પ્રવક્તા આઈ કે જાડેજાની ઉપસ્થિતિમાં શહેર ભાજપ સંગઠન દ્વારા કેન્દ્રની યુપીએ સરકાર દ્વારા છેલ્લા દસ વર્ષથી કરાઈ રહેલા ઘોર અન્યાય અને વાલા દવાલાની નીતિને નીતિનો જોરદાર વિરોધ કરતા ઉગ્ર દેખાવો યોજવામાં આવ્યા હતા. સેંકડો ભાજપ કાર્યકરો કાર્યકરોની ઉપસ્થિતિમાં યોજાયેલા આ દેખાવોમાં પ્રદેશ પ્રવક્તા આઈ કે જાડેજાએ જણાવ્યું કે નામદાર હાઈકોર્ટે દોઢ વર્ષ પહેલા કેન્દ્રની યુપીએ સરકારને અન્યાયભરી નીતિ ત્યજીને ગુજરાતને મુંબઈ અને દિલ્હીના ભાવે ગેસ આપવાનો નિર્ણય જાહેર કરેલો હતો, પરંતુ તેમ છતાં પણ તેની અમલવારી ન થતા આખરે સુપ્રીમ કોર્ટે એક ઐતિહાસિક ચુકાદામાં કેન્દ્ર સરકારને ગુજરાતને મુંબઈ અને દિલ્હીના ભાવે એપીએમ નીતિ મુજબ ગેસ ફાળવવાનો આદેશ કરેલ છે. કેન્દ્રની ગુજરાત પ્રત્યે ઓરમાયું વર્તન રાખવાની નીતિ નીતિને આ એક જબરજસ્ત લપડાક છે. સુપ્રીમ કોર્ટમાં ઉપરોક્ત ચુકાદાને ધ્યાનમાં લઈને કેન્દ્ર સરકાર તત્કાલ નિર્દેશ અનુસાર કાર્યવાહી કરે તેવી ગુજરાત ભાજપ સંગઠને માંગ કરી હતી. સોની એન્ટરટેનમેન્ટ ટેલિવિઝનના નવા રજૂ કરાયેલા cooking reality show Sanjeev Kapoor કે કિચન ખિલાડીના ભાગરૂપે શેફ વિકાસ શેઠ સાથે અમદાવાદની મુલાકાત લીધી હતી. મેક્સિકન વાનગીઓ બનાવવા માટે દેશભરમાં વિકાસ શેઠ અને સંજીવ કપૂર દ્વારા ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અમદાવાદમાં પણ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે બોલતા સંજીવ કપૂર એ જણાવ્યું હતું કે ગુજરાતની વાનગીઓ દેશભરમાં વખણાય છે. સંજીવ કપૂરે જણાવ્યું કે છોકરીઓ બહુ સ્માર્ટ હોવાથી આ ફિલ્ડમાં આવતી નથી. છેલ્લા એક વર્ષથી અમદાવાદ કરી રહ્યું છે એક સફર, જેમાં એક રાત્રે એક ટ્રેન આવે એમના ઘરે અને એમને લઈ જાય જિંદગીની સફરે, અલગ અલગ લોકોના જીવનમાં ડોક્યુ કરવા, લાગણીઓના પાટા પર અને કિસ્સાઓના મુકામે. આ સફર એટલે અમદાવાદની જિંદગી એક્સપ્રેસ સફર. ચોરાણું પોઈન્ટ ત્રણ my FM અમદાવાદનું એકમાત્ર રેડિયો સ્ટેશન છે, જે રોજ રાત્રે નવ વાગે વાગ્યાને લઈને એક શો જેનું નામ છે જિંદગી એક્સપ્રેસ રજૂ કરે છે, જેમાં માનવીય હૃદયને સ્પર્શતી તેવી નવી વાર્તાઓ સાથે અમદાવાદ સાથે રૂબરૂ થાય છે. આ સફરને એક વર્ષ પૂર્ણ થયું છે. આ અવસરે my FM એ ખાસ ઉજવણી કરી હતી. એક વિશેષ મુલાકાત દરમિયાન અમદાવાદીઓ એ કરેલી આ સફર અંતર્ગત સંવાદો પણ યોજવામાં આવ્યા હતા અને એક નાનકડી ફિલ્મ પણ બનાવવામાં આવી હતી. અમદાવાદ ફિલ્મ પ્રોજેક્ટના નામથી અમદાવાદ યંગસ્ટર રીતન ભટનાગરે એક પ્રોજેક્ટ શરૂ કર્યો હતો. આજે ત્રીજા વર્ષે તે ઇન્ડિયા ફિલ્મ પ્રોજેક્ટ બની ગયો છે. આ વર્ષે લંડન, દુબઈ, યુએસ અને ઇન્ડિયા એમ ચાર દેશ અને બેતાલીસ સિટીમાં બેતાલીસ બેતાલીસો ફિલ્મ મેકર્સ ભાગ લીધો હતો. આ વર્ષે ઇન્ડિયા can change subject તૈયાર કરવામાં આવેલી ફિલ્મને જજ કરવા માટે ફિલ્મ ડાયરેક્ટર બેનજાન નાબિરિયા અને બોલિવૂડ ડિરેક્ટર નિખિલ અડવાણી અમદાવાદની મુલાકાતે આવ્યા હતા.
ओरिजिनल स्टोरीज की कमी हमेशा रही है हमारे यहाँ और वो that is something I am hoping with newer voices, newer writers, newer directors, वो एक थॉट प्रोसेस चेंज हो और more and more original stories come up. वो ट्रेंड लेकिन अभी तक उतना I think in a year also, if you look at the ratio of remakes and uh, sequels, uh, original stories काफ़ी कम है, but I hope it changes. कभी ऐसी कुछ कहानी um, आ जाती है और जिस जिससे मैं एक्साइट होता हूँ, जिससे मुझे लगे कि मैं उसको जस्टिस कर पाऊँगा, तो ज़रूर I would love to do a romantic masala film.
બેન્જામીએ જણાવ્યું કે ફિલ્મ બનાવવામાં ઘણી મર્યાદાઓ તેમજ ઘણો અઘરો ટાસ્ક છે, પરંતુ આ ખૂબસૂરત સ્ટેજ છે જ્યાં લોકોને ક્રિએટિવિટી બતાવવાની તક સાંપડે છે. બધી જ ફિલ્મો ખૂબ જ સુંદર રીતે કંડારવામાં આવી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.